આગળ વધીએ બીજા મહત્વના મુદ્દા પર અને આ મુદ્દો છે અમરેલી લેટર કાંડ. આ લેટર કાંડનો મુદ્દો આજે ઘણા સમય બાદ ફરી એકવાર ચર્ચામાં એટલા માટે આવ્યો કારણ કે અત્યારે બજેટ સત્ર ચાલી રહ્યું છે ગુજરાત વિધાનસભાનું અને આ વિધાનસભા સત્રમાં આજે અમરેલી લેટર કાંડ પણ ચર્ચવામાં આવ્યો છે. જી હા, લેટર કાંડના વિવાદમાં આજે પાછું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ નિવેદન આપ્યું, તેમણે ખાતરી આપી છે. તેમણે કહ્યું કે પોલીસના રિપોર્ટના આધારે પગલાં લેવામાં આવશે, એટલે કે જે રિપોર્ટ તૈયાર થયો છે એ ચોક્કસથી ગૃહ વિભાગ સુધી, ડીજીપી સુધી પહોંચી ગયો છે અને એના આધારે પગલાં લેવામાં આવશે. અને સાથે એમ પણ કહ્યું કે કૌશિક વેકરિયા વિરુદ્ધ રાજકીય ષડયંત્ર તૈયાર કરવામાં આવ્યું છે, એટલે કે આડકતરી રીતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહી દીધું, જો આ સમાચાર સાચા છે તો, કે ભાઈ કૌશિક વેકરિયા આમાં નિર્દોષ છે. તેમણે કહ્યું કે રાજકીય ષડયંત્ર તેમના વિરુદ્ધ થઈ રહ્યું છે. સાથે સાથે કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું, પટેલ સમાજને તમે રાજનીતિનો હાથો બનાવવા માંગો છો, પટેલને શીશીમાં તેલ લેવાની વાત તમે કરી હતી, એટલે કે ભૂતકાળમાં પહોંચી ગયા છે હર્ષ સંઘવી. એક સમય હતો જ્યારે આ વાત કહેવામાં આવી હતી, આપણે નામ નથી લેવું પરંતુ કોઈ બધાને ખબર છે કે આ નિવેદન કોણે આપ્યું હતું. તમારા શાસનમાં પટેલ ધારાસભ્યોની હત્યા પણ થઈ હતી. દીકરી જોડે અણબનાવ બને તો કોઈ એક સમાજની કહેવાય, તે દીકરી તમામ સમાજની છે, એવું પણ હર્ષ સંઘવીએ કહ્યું છે. એટલે કે સત્તા પક્ષ તરફથી ચોક્કસથી આ નિવેદન આપવામાં આવ્યું છે અને એમાં પણ ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી જ્યારે કહી રહ્યા છે કે કૌશિકભાઈ વિરુદ્ધ રાજકીય ષડયંત્ર છે, એનો મતલબ કે એક સંકેત તો મળી ગયો છે કે આમાં ક્યાંક થોડી ક્લીન ચીટ મળી રહી છે કૌશિકભાઈને.
બિલકુલ, એમણે ક્લીન ચીટ આપી દીધી છે, કેમ કે સદનમાંથી બોલી રહ્યા છે અને એમણે કહ્યું કે રાજકીય ષડયંત્ર થઈ રહ્યું છે, એટલે એમની તપાસમાંથી કેટલાક સંકેતો એમને મળ્યા હશે, કેમ કે રિપોર્ટ એમના સુધી પહોંચી ગયો છે.
હમ
પણ એમણે જે સૌથી અગત્યની વાત કરી એ કરી કે આ રિપોર્ટ જે સબમિટ થયો છે એના ઉપર પગલાં લેવાના બાકી છે. એમણે કહ્યું કે પગલાં લેવાશે, એટલે અત્યાર સુધી જે સસ્પેન્શનની કામગીરી થઈ એને પગલાં ગણી ન લેવા, એનો એક અર્થ આવો થઈ શકે, કેમ કે એમણે કહ્યું કે પગલાં લેવામાં આવશે અને સો ટકા રિપોર્ટના આધારે પગલાં લેવામાં આવશે, આવું કંઈક એ બોલ્યા છે વિધાનસભાની અંદર જ્યારે આજે આ મુદ્દો ઉછળ્યો.
હમ હમ જી
એમણે કોંગ્રેસ પર પણ પ્રહાર કર્યો કે આમાં પાયલ ગોટીવાળો જે એંગલ આવ્યો અને એમાં પછી જે આરોપો થયા એમાં કોંગ્રેસે પટેલના નામે રાજનીતિ કરી, આવો સીધો આરોપ કર્યો.
હમ
અને એમણે કહ્યું કે તમે આ વાત ના કરતા, પટેલ સમાજને તમે રાજનીતિનો હાથો ન બનાવો, એવા પ્રહાર પણ હર્ષ સંઘવીએ કર્યા.
આમાં આપણે આપણા જે સંવાદદાતા છે નિકુંજ જાની, એમની સાથે પણ સંપર્ક સાધે, કારણ કે વિધાનસભા ગૃહથી તે રિપોર્ટિંગ કરી રહ્યા છે ત્યારે હર્ષ સંઘવીએ શું કહ્યું હતું એ વિગતવાર આપણને જણાવશે. પરંતુ મુફદ્દલ, આમાં સવાલ એ છે કે રિપોર્ટ ક્યારે સબમિટ થયો અને રિપોર્ટ શું એ જાહેર કરવામાં આવશે, એક મોટો સવાલ છે, કારણ કે આ જે કેસના વકીલ છે આનંદ યાજ્ઞિક તે હાઈકોર્ટમાં પહોંચી ગયા છે. હાઈકોર્ટમાં જ્યારે આ કેસ પહોંચશે ત્યારે હાઈકોર્ટનું શું વલણ હશે એ તો આપણને ત્યારે જાણવા મળશે, પરંતુ હર્ષ સંઘવીએ કહી દીધું છે કે રિપોર્ટના આધારે પગલાં લેવામાં આવશે, પરંતુ એ પગલાં ક્યારે લેવામાં આવશે તે એક મોટો સવાલ છે. આપણી સાથે વિરજીભાઈ ઠુમ્મર પણ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. વિરજીભાઈ, આજે વિધાનસભામાં ચોક્કસથી આ મુદ્દો ઉઠ્યો, તમારે જ્યારે ત્રણ ચાર માર્ચે આમ તો મુદ્દો ઉઠાવવાના હતા, પરંતુ ત્યારે રાહુલ ગાંધી આવ્યા એટલે બધા કોંગ્રેસ ધારાસભ્યો હતા નહીં, ભાજપના લોકો પીએમ મોદીના કાર્યક્રમમાં હતા. આજે મુદ્દો જ્યારે ચર્ચાયો છે ત્યારે હર્ષ સંઘવી એવું કહ્યું કે કૌશિકભાઈ વિરુદ્ધ રાજકીય ષડયંત્ર રચવામાં આવ્યું છે.
કૌશિકભાઈ વિરુદ્ધ રાજકીય ષડયંત્ર રચનારા ભારતીય જનતા પાર્ટીના લોકો છે. ભારતીય જનતા પાર્ટીના લોકોએ જ એમની વિરુદ્ધમાં પત્ર લખ્યો છે. આવડો મોટો હપ્તો લેવાય છે. દારૂ જુગારના ધંધા જે ચાલે છે એ ધંધા કરનાર પણ એના સહયોગી છે. પાટીદાર સમાજ ઉપર પ્રશ્ન કર્યો ત્યારે હું એટલું જરૂરથી કહીશ કે પાટીદાર સમાજે તો આ રાજ્યને ઘણું બધું આપ્યું છે. સરદાર વલ્લભભાઈના વંશજો છીએ, ત્યારે પાટીદાર સમાજનો ધારાસભ્ય એક દીકરીને પટા મરાવે, પોલીસ પટા મારે, કોના ઈશારે આ બધું થઈ રહ્યું છે તે જાણવાનો અમરેલીની જનતાને, ગુજરાતની જનતાને અધિકાર છે. એટલા માટે આંદોલન થયું હતું. આંદોલન કોઈ કોંગ્રેસ પ્રેરિત નહોતું અને અમે ઉપવાસ ઉપર બેઠા હતા.
પણ વીરજીભાઈ, હર્ષભાઈ એવું કહ્યું, વીરજીભાઈ હર્ષભાઈ એવું કહ્યું કે દીકરી કોઈ પણ સમાજની હોય એમાં સમાજનું નામ આગળ લઈને કોંગ્રેસ પટેલ સમાજના નામે રાજનીતિ કરે છે.
દીકરીને રાત્રે પકડી, સમાજનું નામ લઈને સમાજનું નામ લઈને કોઈ આગળ ચાલ્યા નથી. ત્યાર પછી જે બે મુસ્લિમ દીકરીઓ ઉપર જે પ્રકારનું કૃત્ય થયું તેમાં પણ અમે આગળ આવ્યા છીએ. અમે કોઈ સમાજલક્ષી કામ નથી કરતા, પણ પાટીદાર સમાજની દીકરીને રાત્રે પાટીદાર સમાજનો ધારાસભ્ય પકડીને પટા મરાવે, પાટીદાર સમાજના જે લોકો એમના ભારતીય જનતા પાર્ટીના છે એમણે એની વિરુદ્ધમાં પત્ર લખ્યો છે, એમાં ક્યાં કોંગ્રેસ આવે છે? હર્ષભાઈ સંઘવી, થોડુંક તો મગજ કામ કરો. તમારા મગજને ક્યાંક મૂકીને તમે માત્ર ને માત્ર રાજકીય ઈશારે જવાબ આપી રહ્યા છો. ભારતીય જનતા પાર્ટીને બચાવવાના પ્રયાસ કરી રહ્યા છો, પણ કુદરત બધું ઉપર જોઈ રહી છે. કોઈ જગ્યાએ બચી નથી શકવાના. ગુંડા આટલી વખતથી તમારી સરકાર હાલે છે. હમણાં ગુંડા પકડવાની ને ગુંડાગીરી કે આ યાદ કરવા માટેનું તમે જે એક ષડયંત્ર રચ્યું, કેટલા લોકો છે? મારે તો એમ કેવું છે કે વિધાનસભા ગૃહની અંદર કેટલા ગુંડા બેઠા છે એ વિકાસ સહાય તપાસ કરે તો એના ઈશારે આખું ગુજરાત નાચી રહ્યું છે અને ગુજરાત બરબાદ.
પણ અત્યારે વીરજીભાઈ આપણે અમરેલી લેટર કાંડની વાત કરી રહ્યા છે, એમાં જે અમને સમાચાર એ મળ્યા છે વિધાનસભાથી, અમે એને પુષ્ટિ તો કરીશું, પરંતુ અત્યારે એ સમાચાર મળ્યા છે કે ભાઈ કૌશિકભાઈ વિરુદ્ધ આ રાજકીય ષડયંત્ર છે. એનો મતલબ કે આમાં કૌશિક વેકરિયાને કોઈ લેવા દેવા નથી, સંકેત તેમણે આપી દીધો.
માત્ર જૂઠું બોલવાની વાત છે. ભારતીય જનતા પાર્ટીના લોકો એની વિરુદ્ધમાં પત્ર લખ્યો છે ત્યારે રાજકીય ષડયંત્ર રચનાર ભારતીય જનતા પાર્ટી વાળા છે, એમને સસ્પેન્ડ કરે, એમને ડિસમિસ કરે.
જી
કોંગ્રેસને શું લેવા દેવા છે?
હમ
માત્ર ખોટી વાતો કરીને ગુજરાતને ગુમરાહ કરવા માટેનો આ પ્રયાસ છે.
બિલકુલ બિલકુલ. આભાર વીરજીભાઈ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. સંવાદદાતા નિકુંજ જાની અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. નિકુંજ, આખરે હર્ષ સંઘવીએ અમરેલી લેટર કાંડને લઈ શું વિગતવાર વાત કરી હતી, તેમણે શું કયા કયા નિવેદન આપ્યા?
ગૃહ વિભાગ પરની માંગણીઓ પર ગૃહમંત્રી આજે ગૃહની અંદર જવાબ રજૂ કરી રહ્યા હતા અને અમરેલી કાંડનો મુદ્દો એટલા માટે તેમણે ઉલ્લેખિત કર્યો કારણ કે કોંગ્રેસના નેતા અમિત ચાવડા જ્યારે ગૃહ વિભાગની માંગણીઓ પર પોતાની વાત રજૂ કરવા માટે ઊભા થયા ત્યારે તેમને અમરેલી કાંડનો પણ ઉલ્લેખ કર્યો, લેટર કાંડનો પણ ઉલ્લેખ કર્યો અને પાયલ ગોટીના સરઘસની વાત પણ તેમણે કરી અને તેનો પ્રત્યુત્તર આપતા ગૃહ વિભાગની માંગણીઓ પર ગૃહમંત્રીએ ગૃહની અંદર જવાબ આપ્યો અને કહ્યું કે પોલીસ રિપોર્ટના આધારે જે છે તે પગલાં લેવાયા છે અને હજી પણ અમરેલી લેટર કાંડની અંદર જે પણ કસૂરવાર હશે તેની સાથે તે પગલાં લેવાશે. કૌશિક વેકરિયા નો નામ ઉલ્લેખ કરીને ગૃહમંત્રીએ કહ્યું કે પોતે અમરેલીનો અવાજ ન બને તે માટે તેમના વિરુદ્ધ રાજકીય ષડયંત્ર કરવામાં આવ્યું અને તેમને જે છે તે બદનામ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો. આ ઉપરાંત પટેલ સમાજના નામે જે રાજનીતિ કોંગ્રેસ કરી રહી છે તે પ્રકારનો પણ આક્ષેપ ગૃહમંત્રીએ કર્યો અને પટેલ સમાજ પર કોંગ્રેસના પૂર્વ નેતાઓએ જે પ્રકારની ટિપ્પણી કરી હતી તેનો પણ ઉલ્લેખ ગૃહની અંદર ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કર્યો હતો. અને ખાસ કરી લેટર કાંડના મુદ્દે કોંગ્રેસે સરકારને ભીસમાં લેવાનો પ્રયાસ કર્યો તો બીજી તરફ જવાબ આપતી વખતે રાજ્ય સરકાર વતી હર્ષ સંઘવીએ પણ લેટર કાંડ મુદ્દે પોતાની સ્પષ્ટતા કરી અને સાથે સાથે એ પણ સ્પષ્ટતા કરી કે જે પણ કસૂરવાર હજી પણ હશે તેની સામે પણ પગલાં લેવા માટે પોલીસ વિભાગ મક્કમ છે.
જી બિલકુલ, આભાર નિકુંજ તમામ જાણકારી આપવા બદલ. મુફદ્દલ, આમાંથી બે બાબતનો આમાં સ્પષ્ટતા થઈ ગઈ છે. હર્ષ સંઘવીએ કહી દીધું કે ભાઈ આમાં કૌશિક વેકરિયા વિરુદ્ધ રાજકીય ષડયંત્ર છે, એનો મતલબ કે ભાઈ કૌશિકભાઈ આમાં નિર્દોષ છે એવું તેમણે કહી દીધું. પણ બીજો સવાલ એ છે કે જો કૌશિકભાઈ નિર્દોષ છે, એમના વિરુદ્ધ આ ષડયંત્ર થયું, તો ષડયંત્ર કરનાર કોણ છે, લેટર કોણે તૈયાર કર્યા હતા, એ બાબત પણ સામે આવી જરૂરી છે.
એટલે વિકાસ, મેં જેમ કહ્યું એમ કે જે રિપોર્ટ સબમિટ થયો છે એમાં બંને મુદ્દાની તપાસ થઈ હોય, પાયલ ગોટીવાળું જે પ્રકરણ થયું એ અને જે પત્ર લખાયો એ મૂળ પ્રકરણ, એ બંનેની તપાસ થઈ હોય તો એમાં કદાચ એમની પાસે એ નામ પણ પહોંચ્યા હશે જેના તરફ આંગળી ચિંધાઈ રહી છે કે આ લેટર કાંડમાં મૂળતઃ કોણ છે.
હમ હમ
એટલે બની શકે કે એની સામે પણ પગલાં લેવાના સંકેત એમણે આપી દીધા આ વાતચીતમાં.
બિલકુલ, કોંગ્રેસ માટે આ સૌથી મોટો સેટબેક છે, કારણ કે અત્યાર સુધી કોંગ્રેસ આરોપ લગાવતો હતો કે કૌશિક વેકરિયામાં સીધી રીતે સંકળાયેલા છે, પરંતુ હવે સરકાર તરફથી હર્ષ સંઘવીએ સ્પષ્ટ કર્યું છે કે તેમના વિરુદ્ધ રાજકીય ષડયંત્ર છે. આગળ.